આ અંચુળો છે ત્રિકમ સાહેબનો.
હા હા.
આ જે સફેદ વસ્ત્ર જે નાવડામાં ન બેસવા દીધા, નાવડામાં ન બેસવા દીધા તો અંચળા ઉપર બેસીને પેલે પાર ગયેલા.
હા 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 એ જ આ.
અને ત્યાં એ વખતે હા, એ જ અંચળો જે હમણાં અગાઉ વાત થઈ અંચળો.
હા હા હા
અને એના પછી આ ખલકો છે ત્રિકમ સાહેબનો.
હા હા ચલો લઈ લે. પછી આ ચીપીઓ.
આ ચીપીઓ એ વખતનો છે, જે તે વખતનો. આજે ત્રિકમ સાહેબના વખતનો જ છે આ. આજે પણ હજી એને કાટ નથી આવ્યો.
અને આ નાની ડાયરી જયંતિભાઈ પડી ને,
એ આની ડાયરી છે ને, એ કોઈ જે તે વખતના આ જે બોડી અક્ષર આપણે કહીએ સાહેબ.
હા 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 એ જરાક દર્શન કરાવો.
આ બોડી અક્ષર જે તે વખતે કોઈ લખ્યા હોય ને.
જયંતિભાઈ, આ અમૂલ્ય વસ્તુ છે.
જો. આ અમૂલ્ય છે અને આ શબ્દો આપણે વાંચી શકતા પણ નથી, સમજી શકતા. આના માટે જેને કોઈ ભજન કર્યું હોય, જેને આનું હોય ને ઇતિહાસ જોવા આપણે એ વખત.
એ તમે આ પાના જેમ છે એ ક્રમવાર જ રાખો.
આ એમ જ છે.
હા.
આ તો બધા માટે આ બધું આ ખોલ્યું છે એમને આ જે ઇતિહાસ.
જયંતિભાઈ, જે આપણે પાડિયાઓમાં આ જ અક્ષરોનો ઉપયોગ આ તો ભાષા કઈ સદીમાં લુપ્ત થઈ ગઈ છે.
જી જી. આ જ અક્ષર. હા, બોડી અક્ષર કહેવાય છે એટલી ખબર છે આને.
હજી બે ચાર પાના ઉઠલાવો તો આ વસ્તુ આ ક્યાંથી આવી હશે આ?
હા, એ વખતે
એમના વખતથી ક્યાંક ને ક્યાંક. હવે આ પુસ્તક, આ જે પુસ્તક છે નાનું,
કેટલું નાનું, કેટલા સુંદર અક્ષર છે, આમ જુઓ તો ખરા.
વાહ.
આમાં જેને
પેલા બધાય લેખો ત્રાંબા પથ્થર ઉપર હતા.
હા, આમ
ધીમે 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 પછી આ કાગળ ઉપર આવી ગયા.
કોમ્પ્યુટર અક્ષર કરતા પણ સુંદર. એ જમાનામાં આપણી નાની બુકમાં લખાણ લખવું આ તો.
આ છાપેલા નથી ક્યાંય નહીં ક્યાંય હો.
હા.
તમને શું લાગે, છાપેલા છે?
ના, લખેલા છે યાર.
છાપેલા નથી, લખેલા છે.
લખેલા છે, પણ કેટલા સુંદર છે એમ.
ત્રિકમ સાહેબ ના આપણે આ સ્થળ ઉપર ઊભા છીએ અને જયંતિભાઈ, હવે આપણે જ્યાંથી આપણે વાતનો દોર મૂક્યો હતો ત્યાંથી આપણે ફરીથી આ ઇતિહાસને વાગોળીએ. આપણે ક્યાં વાતને
જુનાગઢ એમને જે ભજન ગાયું અને ત્યાંથી પછી જ્યારે રાપરની વાટ પકડી, ભાણ સાહેબ, રવિ સાહેબ, ખીમ સાહેબ, ત્રિકમ સાહેબ, અને એમને એવો આદેશ આપ્યો ખીમ સાહેબે, ચિત્રોડ, ત્રિકમ સાહેબ કે ત્રિકમ તું ચિત્રોડ જા, અને નાની આવી ઝૂંપડી બાપજીને અભ્યાગતોને ટુકડી આપ, ધર્મનો પ્રચાર પ્રસાર કર, અંધશ્રદ્ધા સમાજમાંથી દૂર કર.
હા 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 હા
અને એમના જે પરંપરા, જે વિચારધારા હતી, જે રવિ ભાણ સંપ્રદાયની કબીર પરંપરા સનાતન ધર્મની ચાલી આવેલી ગુરુ રામ રવિ ભાણ સંપ્રદાયની, એ ત્રિકમ સાહેબને કીધું કે ચિત્રોડ. એટલે એમ ત્રિકમ સાહેબને થોડું અજબતું લાગ્યું કે એમ ઘણા વર્ષો સુધી ખીમ સાહેબની જોડે ત્રિકમ સાહેબ રહેલા, એટલે કે હું તમારાથી ભગવાન દૂર કઈ રીતે રહી શકું?
હા હા ઓહો હો.
એટલે ગુરુએ કીધું ભાઈ આ મારો આદેશ છે, તારે ચિત્રોડ જવું જ પડશે, પણ મને આપની યાદ આવે, મને જરૂર પડે તો કે તું મને ગમે ત્યારે યાદ કરજે, હું તારી જોડે જ હોઈશ.
ઓહો.
તો પછી કે મારા અંત સમયે શું?
અચ્છા.
એટલે કે માગ માગત એમ આપ્યું, એમ વચન માગી પ્રમાણ કીધું.
પ્રમાણ, પ્રમાણ, હા હા, જેથી કરીને તને જુદાઈ મહેસૂસ ના થાય જિંદગીમાં.
શું હા, એકલવાઈ નહીં લાગે ને હું તારી સાથે નથી એવું નહીં લાગે.
હા હા.
તો પછી એવું કીધું કે મારા અંત સમયે જ્યારે હું અહીંયા દેહ છોડું તો મારી સમાધિ તમારા ચરણ રાપરમાં ચરણમાં આપવાની, દરિયાસ્થાનની અંદર.
અચ્છા, આ વાહ વાહ વાહ. અચ્છા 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 અચ્છા.
એમને દેહ હું ચિત્રોડમાં છોડીશ, પણ મારો જ્યાં સમાધિ આપવાની હોય ને તમારા ચરણમાં આપજો.
હમ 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 હમ.
અને એ રીતે પછી ખીમ સાહેબે કીધું કે ભલે ભાઈ એમ જ થશે. અને એ સમય આપણે જ્યારે સમાધિનો આવશે એટલે વાત કરીશું. પણ આપણે અહીંયા દેહ ત્રિકમ સાહેબે ચિત્રોડમાં છોડ્યો અને સમાધિ રાપરમાં આપી. અહીંથી ડોલી વાજતે ગાતે રાપર સુધી લઈ ગયા હતા.
હા હા હા.
એ રાપરના ઘણા પરચા છે. એ પછી
એ આપણે બીજા ભાગમાં વાગોળીશું. અત્યારે આપણે અહીંયા જે એમનો પહેરવેશ જે તે ટાઈમનો એમને જે તમે શું કીધું એમને આપણે હા
છે અંચુડો છે, ખલકો છે એમનો. જ્યારે ચિત્રોડમાં અહીંયા ત્રિકમ સાહેબે અહીંયા આ ચિત્રોડની ધરા પર પગ મૂક્યો એટલે આ જે ધૂણો છે એ એમને કહેવામાં આવ્યું હતું કે ભાઈ ચિત્રોડ જઈશ તો એમના કે કઈ જગ્યા, એટલે એમને કીધું હતું એક ખાડો ગોત્યો અને ત્યાં તને કોટવાળ, ચીપિયો અને શંખ, પંચમુખી શંખ નીકળે તો એ જગ્યા તારી.
હા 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 હા. પંચમુખી શંખ, ઓહો હો.
શંખ, કોટવાળ. તો પછી એ જે ત્રિકમ સાહેબે ત્યાં એમના રાઉન્ડ કરી કુંડાળો જેમ ધૂણાડો કરીએ એમ, અને એમને પછી પોતે તેમાં પંચમુખી શંખ નીકળ્યો.
અચ્છા. જયંતિભાઈ, આ આપણે વાતની દોર ઉપર ઊભા છીએ કે એમને પૂર્વજનો ક્યાંય ને ક્યાંય અહીંયા જ્યારે અંશ હોય ને આ વસ્તુનું સાક્ષી અહીંયા આનું પ્રમાણ ક્યારે મૂક્યા છે એમને ગુરુએ કે તું અહીંયા જા.
હા, એટલે ગુરુના આદેશથી આવ્યા. એટલે ગુરુને પણ એવું ખબર નતું કે મારે એને ચિત્રોડ, પણ આદેશ થઈ ગયો તું ચિત્રોડ જા,
પણ જે થવાનું હોય ને સંતોના મુખેથી અગાઉ નીકળી જતું હોય.
નીકળી જાય. અને એ જ થયું.
આજ
સંત ખીમ સાહેબના આદેશથી એમનું વચન રાખી ત્રિકમ સાહેબ અહીંયા ચિત્રોડ રહે. અહીં એમની ધૂણાની સ્થાપના કરી. બાજુના રૂમ છે ત્યાં ઢોલિયા ઉપર રામસાગર લઈને ભજન કરતા.
હા હા. અચ્છા.
ત્યાં એમના બધા જે તે વખતના જે દરિયા ઉપર તરીને બેટ દ્વારકા જે અંચળો છે, પોતા વણાટ કામ કરતા, તો એમને પોતાનું ખલકું ટોપી જાતે બનાવતા, એ પણ અહીંયા દર્શન થાય છે. પણ અહીંયા જે ગાદીપતિ થયા એમના પણ અહીંયા વસ્ત્રો છે. ત્રિકમ સાહેબ જે ઢોલિયા પર ભજન કરતા એ ઢોલિયો છે, રામસાગર છે, માળાઓ છે, એમની ચાકડી છે, ખુદનું છે એમનું પહેરવેશ.
એમનું ખુદનું પહેરવેશ.
લગભગ એમનો 350 વર્ષનું વસ્તુ હજી આજે સાચવી છે.
તો આપણે ત્યાં જઈએ, ત્યાં. તો આ ત્રિકમ સાહેબનો ધૂણો અને આ જે તે ટાઈમે એમને આ માળાઓ ને ત્રિશુલ એ ઘણા ટાઈમથી એમના એ જે ભજન કરેલું અને હવે જે એ એમના જે વસ્ત્રો જે એમના શિષ્ય પોતાની એક ગુરુની નિશાની તે અહીંયા રાખવામાં આ ઢોલીઓ અને બધી વસ્તુનું આપણે દર્શન કરીશું આવી રીતે.
જય હો, જય હો. જયંતિભાઈ, આ ચાકડી છે ને?
ચાકડી છે.
એમના જે ખુદ જે ચરણ કમળમાં પહેરેલી.
એમની ચાકડી પલળી છે, એ એમના દર્શન કરાવું પછી હું એમની જે એ સાચવી રાખી છે અહીંયા જાહેરમાં.
અચ્છા અચ્છા, એમ? અચ્છા
એમને ખુદ એમના પગમાં જે પહેરી ચાકડી છે એ કરાવું છું. એમનો બેરકો છે, જોડી છે. પણ આજે આપણે જે અંચળાની વાત કરી ને, તો થોડા અંદર આવો આપ.
અચ્છા,
પણ પહેલા નંબરના ખાનામાં જે આ જે છે ને, આ સફેદ સાલ જેવું વસ્ત્ર, આ અંચળો છે અને ઉપર ફોટો છે કે જે દ્વારકાથી બેટ દ્વારકા નાવડા
હા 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 હા. ઉભા રહેજો, નજીક જઈ અને બતાવવાની કોશિશ કરું.
જગા કરું થોડી અંદર જવા માટે.
ના ના ના, આ પવિત્ર સ્થળ છે એટલે આપણે જે આંચળો, જે આ પેલી જે માળા અને જે બેરખો લટકી રહ્યો છે, આ જે વ્હાઈટ કલરનો આંચળો જેના ઉપર ખુદ
નાવડામાં ના બેસવા દીધા ત્રિકમ સાહેબ.
ત્રિકમ સાહેબ દરિયાના ઉપર પછેડી જેમ આપણે પાથરી અને જે વાળનું વાહન થઈ જાય એ આ પ્રથમ આંચળો. હા, પછી આ બાજુ એમનો,
એ બીજા નંબર મેં એમનો ખલકો છે, જે ત્રિકમ સાહેબ પોતે આ પોશાક ધારણ કરતા હતા.
અચ્છા અચ્છા, જે ઉપર ટોપી,
હા, એના પર ટોપી છે, ટોપી પહેરતા.
વાહ વાહ. અને હા હા હા,
એમનું પોતાનું જે તે વખતનું આટલે 350 400 વર્ષ થવા એ સાચવી રાખેલું છે. આમ તો 350 વર્ષ ખરા આ ખલકાને.
પણ આ તો જો સૂતર હોય તો ક્યાંક ને ક્યાંક ઓ પણ થઈ જાય, પણ ભગવાનની દયાથી વસ્ત્ર હજી ક્યાંય ખંડિત નથી થયા.
ના, એમની કૃપા છે, એમના આશીર્વાદ છે. અને એ એમના પછી જે ગાદીપતિ છે, નહીં વાંધો.
હા હા, પછી ત્રીજો નંબર આ બાજુ. તમે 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 અંદર જતા રહો તો વાંધો નહીં, જરાક પેલા અહીંયા આંચળો જ બતાવી દો.
આ અંચુળો છે ત્રિકમ સાહેબનો. આ જે સફેદ વસ્ત્ર જે નાવડામાં ન બેસવા દીધા, નાવડામાં ન બેસવા દીધા તો અંચળા ઉપર બેસીને પેલે પાર ગયેલા.
હા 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 હા, એ જ આ
અને ત્યાં એ વખતે એ જ અંચળો જે હમણાં અગાઉ વાત થઈ અંચળો.
હા હા હા
અને એના પછી આ ખલકો છે ત્રિકમ સાહેબનો, એ ખલકો ધારણ કરતા, આ ટોપી પહેરતા
હા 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 હા. અચ્છા, એમના જ વસ્ત્રો.
એ વખતે. હા, ત્રિકમ સાહેબને જન્મના લગભગ 400 396 એટલે 400 વર્ષ થયા હશે. પણ આના 350 વર્ષ થયા, પણ 350 વર્ષે આજે એવો ને એવો છે. અમે સાચવવા માટે ફિનાઇલની ટીકડી છે કે એવું બધું અમે થોડુંક મૂકીએ છીએ, એનાથી જીવાત ના આવે, વસ્તુ સચવાય.
હા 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 હા, ના ના, જરૂરી છે, જરૂરી છે, જરૂરી. હા હા હા.
આ જે છે એ ત્રિકમ સાહેબના શિષ્ય હતા લક્ષ્મી સાહેબ, જે પહેલા આ જગ્યાના ગાદીપતિ મહંત.
અચ્છા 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 અચ્છા.
આ એમનો ખલકો છે અને એમની આ ટોપી છે, જે ભૈરવના ઉપાસક હતા અને ત્રિકમ સાહેબના શિષ્ય હતા.
હા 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 હા. વાહ વાહ વાહ.
અને આ લક્ષ્મી સાહેબે સમાધિ લીધી. એના પછી અહીંયા આપણે આ ખમૈયા સાહેબ આવ્યા અને ખમૈયા સાહેબના આ વસ્ત્રો છે એમના એ વખતના.
અચ્છા અચ્છા અચ્છા.
પણ વસ્ત્રો પણ એવા ને એવા જ છે, ક્યાંય દાગ નથી, ક્યાંય ફાટ્યું નથી કે ક્યાંય થીગડું નથી, એ પણ નથી.
પણ જયંતિભાઈ, આ જાડો કેટલું છે ખબર? ગોદડી જેટલું જાડું છે.
હા, ગોદડું જેટલું જ આવે. પહેલા તો જાતે વણાટ કરીને આ બધા પહેરતા ને કોઈ આપતા હોય કે કઈ હોય.
વાહ વાહ. જેમ આપણે ગોદડી ઉપર ઝીણી ઝીણી સિલાઈ કરેલી હોય ને એવી રીતનું છે. વાહ ભાઈ વાહ. અને એમની ટોપી પણ પહેરવેશ બધો લગભગ લગભગ એ અને એમના જેવો ને જેવો જ.
સફેદ સેમ, હા, સેમ સેમ છે.
હા હા
પછી આ વચન સાહેબ આયા.
હા.
વચન સાહેબનો ઇતિહાસ પણ બહુ ઘણા છે એમના પરચા પણ. વચન સાહેબનો આ થોડો પહેરવેશ થોડો કચ્છી ટાઈપનો આવી ગયો પાછો અહીંયા, થોડો બદલાય છે અહીંયા.
હા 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 હા. અને હા, વસ્ત્રો લઈ લે પછી આ ચીપીઓ.
આ ચીપીઓ એ વખતનો છે, જે તે વખતનો. આજે ત્રિકમ સાહેબના વખતનો જ છે આજે, પણ હજી એને કાટ નથી આવ્યો એ, અને એવું ને એવું જ છે આજે.
વાહ ભાઈ, આ જે ખુદ
ત્રિકમ સાહેબ, હા, આ ચીપીઓ હા, આ એ જ ચીપીઓ છે.
ખુદ ધારણ કરતા. વાહ વાહ.
અને આજની તારીખે આ રણ ક્યાંય કાટ લાગે ને કે ને કે સોનાની ના લાગે કાટ.
હા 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 હા.
આ એ ચીપીઓ છે.
સોનું, સીસમ, સોનું અને સાગ જગમાં ન થાય જૂનું, એવો એક છે. પણ આ તો ભાઈ આ હવે એ કઈ ધાતુનો છે છતાં એને કાટ નથી લાગ્યો. વાહ ભાઈ વાહ. પછી હવે આપણે
એના પછી હવે ખાન સાહેબ આયા. ખાન સાહેબ એ ગાદીપતિ અહીંયા મહંત થયા.
અચ્છા.
ખાન સાહેબના વસ્ત્રો છે. ખાન સાહેબ પછી પ્રેમન સાહેબ
આ બાજુ આવી જાય ધીમે રહી. જે આપણે ભગવી પાઘડી છે એ ખાન સાહેબ.
હા, ખાન સાહેબ. આ શિષ્યો પહેરાવતા એમને. એમને એ પાઘડી પણ અહીંયા છે, એમની માળા છે ને એમનો. વાંધો નહીં, વાંધો નહીં, કોઈ ચિંતા નહીં.
અચ્છા, આ ખીમ સાહેબ, સોરી, ખાન સાહેબ.
ખાન સાહેબ, ખાન સાહેબ
એ ઉપર ફોટો છે એમનો છે?
આ એમનો ફોટો છે.
અરે વાહ,
એ ખાન સાહેબનો ફોટો છે.
અચ્છા.
અને ખાન સાહેબને સમાધિ લીધા પછી તિલક આપવામાં પ્રેમન સાહેબના.
ઓહો.
આ પ્રેમન સાહેબ, આ એમનો ફોટો છે અને એમના આ ધોતી છે, જબો છે ને એ પણ સફેદ પાઘડી છે, એની માળા છે.
અને એ જૈન સાહેબ, આ જે એમનું આ શું કહેવાય આ જે
આ છડી છે.
અચ્છા.
આ તો ત્રિકમ સાહેબ હનુમાનજીના અવતારી કહેવાતા, એટલે એવું કહેવાય છે કે રામ લંકા પર સંચર્યા 18 પદમ દળ સાથ, તેથી સૈન્યમાં છડીદાર હું હતો એમ બોલ્યા ત્રિકમ દાસ. ત્રિકમ સાહેબ એવું કીધું કે હું જયારે રામનું જે લંકામાં યુદ્ધ થયું અને ધજા પર બિરાજમાન હું હતો. એટલે આ એ છડી છે, ચાંદીની છડી છે.
એટલે ક્યાં ને ક્યાંય આ તો અચ્છા રામના સમયે પણ હતા.
હા, પ્રમાણ છે કે હું રામના સમયમાં એમનો સેવક દાસ હતો, હનુમાનજી હતો.
વાહ વાહ, એ પ્રમાણ
અને આ છડી છે, જયારે પ્રસંગ હોય એટલે આ છડીનો ઉપયોગ કરવો પડતો હોય છે. કે છડીદાર એટલે કે આગેવાન, જેને આપણે ટૂંકમાં કહીએ આપણી ભાષામાં.
વાહ ભાઈ વાહ.
એમના પછી આ મોહન સાહેબ આયા.
અચ્છા.
તો મોહન સાહેબના વસ્તુ છે. એમના પછી આ ભગવું એ પહેરાઈ હોય, આ પછી મોહન સાહેબના આ વસ્ત્રો છે.
અચ્છા, એ ભગવા છે. આમને બધા વ્હાઈટ વસ્ત્રો છે જયંતિભાઈ.
હા, બધા વ્હાઈટ.
અને આ બાજુ અહીંયાથી પાઘડી જો ભગવાથી ચાલુ થઈ છે.
હા.
અને પછી આ બાજુ લગભગ લગભગ ભગવાનના હા, આ મૂળદાસ સાહેબ ને?
આવી ગયું. હા, મોહન સાહેબ.
હા, ઉપર એમનો ફોટો છે. વાહ ભાઈ. હવે
એમના પછી સત્યન સાહેબ છે, છગનદાસ. તો એમના અહીંયા કપડા હાલમાં છે નહીં, પણ આ જે વાઘ ચર્મ અને હરણ ચર્મ, આ જે ચર્મ છે એના પર બેસીને ભજન કરતા, આસન એમનું આ.
જયંતિભાઈ, તમને જો મારાથી વધારે જાણતા હોય, એમ કહેવાય છે અત્યારે તો જો પ્રથા બંધ થઈ ગઈ, પણ આ ચર્મસ ઉપર જે પણ ભગવાનનું ભજન કરે ને એ જલ્દી ફળે.
ખરે ખરે, સાચી વાત.
આપણને બહુ ખબર નથી, પણ એમ કહેવાય છે કે તુલસી વન હોય, વડલાનું ઝાડ હોય, સમુદ્ર કિનારો હોય, સરોવર હોય, એમાંય જો આવું જો એમને આસન હોય ને તો એ બહુ મોટી વાત.
એટલે આપણે દર્શન માટે લોકોને મૂક્યા કે ભાઈ આ એમનું આસન છે, આના પર બેસીને જ આ સંતોએ ભજન કરેલા છે.
હા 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 હા. અને હવે કોઈ આવું ઉતારવું નહીં, કેમ કે હવે આ પ્રથા બંધ થઈ ગઈ.
થઈ ગયું છે, હવે નથી.
આ જયંતિભાઈ, આ માળા?
આ મારા એક સેવક અહીંયા ગયા હતા અમરનાથ, એટલે ના ના, આ માળા અમરનાથ એક સેવક ગયા છે, લાયા હતા, એટલે મને કે ઢોલિયામાં રાખીને આપણે અહીંયા ભરાઈ છે.
અચ્છા, મને એમ કે એ ટાઈમની છે. હા હા, એ અસરદાર હોય છે, બરાબર, બહુ સરસ.
આજે જ માળા છે ને એ ત્રિકમ સાહેબ વખતની છે આ માળા. પછી આ અક્ષય પાત્ર છે, આ કમંડળ છે, આમાં ગંગાજળ રાખતા, જેને આપણે કોઈ પાત્ર છે.
અચ્છા, આ ગંગાજળ રાખવાનું પાત્ર છે. અને આ જે આ 50ની નોટની જે આજુબાજુ માળા પડી એમને ખુદની માળા છે.
એ ખુદની માળા ત્રિકમ સાહેબની.
અને આ બેરખો કહેવાય ને આપણે, આ જે આ છે, અચ્છા, આ બેરખો છે.
હા, એ બેરખો છે. હા, એ
અને આ ગદ્દા જે છે એટલે ક્યાંય ને ક્યાંય.
એ ગદા તો કોઈ સેવકે મૂકી કે ભાઈ હનુમાનજીના અવતારી હતા એટલે આપ્યો છે.
હા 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 હા.
પછી એક આજે છે ને આ ત્રણ અમુખી છે, આજે જોવા જેવું છે આમ તમે જોવા.
અને અચ્છા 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 અચ્છા. આ જરાક આમ આજે શું છે વિશેષતા?
આ છે ને રુદ્રાક્ષ છે જે તે વખતનું,
અચ્છા અચ્છા, આ જૂનું એ ટાઈમનું છે.
બહુ બહુ એ વખતનું જૂનું છે. અત્યારે તો આવા રુદ્રાક્ષ ઓરિજિનલ મળે પણ નહીં, પણ આપણા પૂજામાં રાખ્યા છે, લોકો એના દર્શન કરી શકે.
અચ્છા. હા હા હા, બહુ વિશેષ. અને આ નાની ડાયરી જયંતિભાઈ પડી ને?
એ આની ડાયરી છે ને એ કોઈ જે તે વખતના આ જે બોડી અક્ષર આપણે કહીએ સાહેબ,
હા હા હા, એ જરાક દર્શન કરાવો તો
આ બોડી અક્ષર જે તે વખતે કોઈએ લખ્યા હોય ને,
જયંતિભાઈ, આ અમૂલ્ય વસ્તુ છે.
જો હા અમૂલ્ય છે. અને આ શબ્દો આપણે વાંચી શકતા પણ નથી, સમજી શકતા. આના માટે જેને કોઈ ભજન કર્યું હોય, જેને આનું હોય ને ઇતિહાસ જોવા આપણે એ વખતની
એ તમે આ પાના જેમ છે એ ક્રમવાર જ રાખો.
આ એમ જ છે.
હા
આ તો બધા માટે આ બધું આ ખોલ્યું છે એમને જે ઇતિહાસ.
હા. જયંતિભાઈ, જે આપણે પાડિયાઓમાં આ જ અક્ષરોનો ઉપયોગ થયો, આ તો ભાષા કઈ સદીમાં લુપ્ત થઈ ગઈ છે.
જી જી, આ જ અક્ષર આના, હા, બોડી અક્ષર કહેવાય છે એટલી ખબર છે આને.
હજી બે ચાર પાના ઉઠલાવો તો. આ વસ્તુ આ ક્યાંથી આવી હશે? આ એમના વખતથી ક્યાંક ને ક્યાંક.
હા, એ વખતે એવા
હવે આ પુસ્તક, આ જે પુસ્તક છે નાનું,
કેટલું નાનું, કેટલા સુંદર અક્ષર છે, આમ જુઓ તો ખરા.
વાહ, પેલા બધાય લેખો તાંબા પત્તર ઉપર હતા, ધીમે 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 પછી આ કાગળ ઉપર આવી ગયા.
આમાં જેને હા, આમ કોમ્પ્યુટર અક્ષર કરતા પણ સુંદર. એ જમાનામાં આપણી નાની બુકમાં લખાણ લખવું આ તો
આ છાપેલા નથી ક્યાંય નહીં ક્યાંય હો.
હા ના લખેલા છે યાર,
તમને શું લાગે, છાપેલા છે? છાપેલા નથી, લખેલા છે.
લખેલા છે, પણ કેટલા સુંદર છે એમ.
અને આની વાત આવી છે તો હમણાં મેં આ આપણે વાત એક મને જરાક આ ટૂંકમાં કહી દઉં કે
હા હા
જે આપણે નારદજી હતા ને, એ હનુમાનજીને પૂછે કે ભાઈ, હું ભગવાનના ચોપડામાં છું કે તમે? તો કે એ તો આપણે ભગવાનના જ્યાં પૂછીએ તો ખબર પડે. તો જે શ્રી રામને કોના જે ભગવાનને શ્રી રામ લગભગ વિષ્ણુ, તો કેમ મને આવડતું હોય તો તમે કયો, તમે કયો, મને બરાબર નથી ભાવતું એટલે.
નહીં, વિષ્ણુ ભગવાનને પૂછીને એટલે કીધું કે આ એ વાત તમે જે વાત કરી ને એને તમે પૂરી કરો પછી આ
કયો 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 ના ના, મને બરાબર ખબર નથી એટલે આ પુસ્તકની વાત આવી ને જોયું એટલે એમ કયો, વાતડિયું વિગતાડિયું મુજા ઘટેમાં ઘણેર્યું, હકડી કે પૂરી નથી તો બીજી ઉપડ્યું, એ મને કયો કયો.
એટલે એ પૂરી પૂરી જે હજી પૂરું દ્રષ્ટાંત મને એ પૂરું યાદ નથી, પણ આજે તમે વાત કરી નારદજીની, એ વિષ્ણુ ભગવાન જોડે જે વાત થઈ એટલી એ સાંભળેલી છે વાત મેં.
હા હા, મેં સાંભળી. કયો કયો. તમને આવડે છે કે હું મારા શબ્દો?
તમારા શબ્દો.
ઈ પછી બેનો વાત થયો, વિષ્ણુ ભગવાનને કે નારદજી કે ભાઈ મારો ચોપડામાં ભક્ત હું મોટો છું કે હનુમાનજી? તો કે તમે જ છો ને, કે જો ચોપડામાં, એટલે પાનું ઉથલાય ને તો પેલું નારદજીનું નામ હતું. ખુશ થઈ ગયા, બરાબર.
ખુશ થઈ.
તે હનુમાનજીને કીધું નારદજીએ કે જો મારું નામ છે, તમારું નામ જ નથી, કે બીજા ચોથા સ્થાને ક્યાંક તો હોવું જોઈએ ને. તો કે નથી. તો પછી ફેરથી કે હશે હશે, એમની જોડે આવી નાની ડાયરી જે આપણે આ દર્શન કર્યા ને એટલે વાત યાદ આવી ગઈ. તો કે એમાં જોવાનું તારે. તો એને જોયું ને નારદજીએ પૂછ્યું જઈને ફેરથી ગયા નારદજી વિષ્ણુ ભગવાન પાસે કે બાપુ, ભગવાન તમારી પાસે નાનું પુસ્તક છે એમ મને હનુમાનજીએ જાણવા મળ્યું. તો કે ઈ બતાવો. તો કે આજ લો જોઈ લો. તો એ જોયું તો પેલા હનુમાનજીનું નામ હતું. તો કે આમ કે મને સમજણ ના પડી તમારી આ જે કઈ શું છે આ દુનિયા. તો કે નારદજી આમાં એવું છે કે મારા ચોપડામાં તારું નામ પેલું છે, પણ હું જેને યાદ કરું છું એ મારો ચોપડો છે. તો આ તો હવે બોળા અક્ષરો છે, આપણને નથી ખબર પડતી અને ક્યાં ને ક્યાં કેટલા ટાઈમ પહેલાનું કોનું લખેલું હશે આપણે એ ભાષા નથી સમજી શકતા. પણ આ બહુ મોટી વાત છે. અને આની અંદર જે આપણે કીધું ને ઓ રામસાગર, ઈ એમના એ વખત
હા, એ ભેટમાં આપેલું. એમાં રામસાગરમાં ચાંદીથી એમનું સંત શ્રી ત્રિકમ સાહેબ લખ્યું છે એવું બતાવો.
હા હા હા, ધીમે રહીને નજીક જઈએ થોડું. હા, બિલકુલ નજીક જઈને બતાવી, જેથી કરીને કડી કાળમાં ક્યારે પણ કદાચ અસ્તિત્વ ભવિષ્યમાં ના રહે.
છે ને? સંત શ્રી ત્રિકમ સાહેબ ચાંદીમાં મઢેલું છે.
વાહ વાહ, ચાંદી ઈ હશે તો પણ આ પણ ચાંદી હોય શકે.
બધું બધું ચાંદીમાં મઢેલું છે.
વાહ વાહ.
સંત શ્રી ત્રિકમ સાહેબ.
હમ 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 હમ. તો હે જયંતિભાઈ, આ શું કીધું, એમના વખતનો છે કે કોઈ અહીંયા પછી?
ના, એ એમના વખતમાં કોઈ સેવકે કદાચ ભેટમાં આપ્યો હોય, કારણ કે આ ઇતિહાસ આપણને પૂરો ખબર નહીં, પણ જે આપ્યો છે સંત શ્રી ત્રિકમ સાહેબના નામ લખીને જ ચાંદીમાં મઢાઈને. એટલે એ જમાનામાં ચાંદીનું ચલણ હતું, અત્યારે તો હવે છે નહીં. પછી જો,
બહુ મસ્ત છે. જુઓ જો છેક સુધી, અને ઘણી બધી આમાં તો ચાંદી છે જ.
બધું ચાંદી છે આખું.
હમ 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 હમ.
આ એ ચાંદીના છે કિલ્લા.
વાહ ભાઈ વાહ.
એનો ઉપરનો જે મઢ્યો છે ને આ એ ચાંદી.
અને જે પણ કેટલી શ્રદ્ધા હશે જેને
અને આજે આટલા વર્ષોથી એવું ને એવું છે, ક્યાંય તોડફોડ કશું જ થયું નથી.
પણ નકા આની અંદર શું હરોળ પડી જાય, એ ભગવાને હજી લાજ એમની
પડી જાય પણ કશું જ થયું નથી. આ ઢોલિયાનો રૂમ છે ને દાદા, ત્રિકમ સાહેબનું ભજન, તપ, યોગ બળ, તપોબળ બધું જ અહીંયા છે.
વાહ.
આજે આપણે વાત કરીએ છીએ પણ આપણને આમ ક્યાંક ક્યાંક આપણને આમ જણજણાટે છે એટલે પ્રમાણે અહીંયા ત્રિકમ સાહેબનું ભજન છે અહીંયા.
ભાઈ પણ જો જ્યાં સંતોએ ભગવાને ભજન કર્યું ને એ છે ને ભૂમિ આખી અલગ હોય. અહીંયા આપણને તરત જ આપણા અંદર મનની અંદર આપણા વિચારો જ કહી દે કે આપણે કયા સ્થળ ઉપર ઊભા છીએ.
કઈ છે. હા,
વાહ ભાઈ વાહ. અને જયંતિભાઈ ઓ એક બીજું નાનો પણ
એ પણ છે, એમાં ચાલે.
એક આની અંદર પણ પડ્યો છે.
હા, એ બતાવી દો આપને.
સુંદર રીતે આટલું સ્પષ્ટતાપૂર્વક સમજાવવા શાયદ જયંતિભાઈ મારા જીવનમાં તમે પહેલા એવા વ્યક્તિ છો.
આ એ જે છે આ સાદો છે, આમાં આ બધું છે પંચધાતુનું છે, એમાં ઓમ લખેલું છે.
અચ્છા અચ્છા. અચ્છા અચ્છા.
અને બહુ જૂનો છે, બહુ જૂનો છે.
પણ આ એ ઘણો જૂનો જ છે. હા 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 જે હા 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 હા.
આ થોડું કંઈક પછડીને તૂટેલું છે, આપણે એને થોડુંક પ્રયત્નો સાચવવાના કરેલા છે આપણે, કારણ કે મહાપુરુષોના આ રામસાગર ઉપર એમની આગળી પણ અહીંયા એમની અડી હોય ને એ આપણને પણ એમના આશીર્વાદ મળતા હોય.
આવશે જે ભજન ગાવાના. હા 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 હા. અરે એ ભૂમિ ઉપર પગ મૂકીએ જયંતિભાઈ તો એ આપણું કદાચ કલ્યાણ થતું હોય.
થઈ કન્યા થાય થઈ થાય થાય.
જેમને આખી જિંદગી ભગવાનનું ભજન કર્યું હોય. વાહ વાહ
આ ખાલી આમ ખાલી એમ જોવાનો એનો તાર કેટલો આમ જોઈએ. હવે આનો ઉપયોગ અમે નથી કરતા.
વાહ. ના પણ આ તો એક પૂજનીય વસ્તુ થઈ ગઈ.
હા હા, પૂજનીય વસ્તુ. અને સવાર સાંજ બે ટાઈમ ધૂપ દીવા આરતી આપીએ અને આખો દિવસ બંધ, જરૂર પડે પ્રસંગ હોય તો જ અમે આ ખોલીએ છીએ. પણ
અને આ શંખ, હા બહુ સરસ બહુ સરસ.
આ તો શું આપના માધ્યમથી ત્રિકમ સાહેબનું જીવન ચરિત્ર, ત્રિકમ સાહેબનો આંચળો છે, ખલકો છે, બીજા સંતોનો છે, એમનો આ ઢોલિયો છે. આ ઢોલિયા પર, હા, આ ઢોલિયા પર બેસીને અહીંયા ભજન કરતા.
અચ્છા એમનો જ ઢોલિયો છે.
રામસાગર એમનો છે. આ રામસાગર અમે કવરમાં પેક રાખે છે એમનો.
હા જેથી કોઈ ધૂળ ડસ્ટ.
એ હા, એને સાચવવાની વધુ કોશિશ કરીએ છીએ, કારણ કે
હા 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 હા. અને જયંતિભાઈ આ એમનો ઢોલિયો છે, પાયાનું દર્શન કરી લઈએ.
જી. હમ હા, કરો કરો કરો.
બહુ સરસ. પણ આ તો નથી કે જે રાજાશાહી શાસન કાળ વખતનો હે, જે તે ટાઈમે જેમને બનાવ્યો હશે, તમને ખબર પડતી હશે.
હા, રાજાશાહી શાસક. હા, આ ખોલી આ બાજુ.
આ જુઓ, આ જે છે ને આ વસ્તુ, આની અંદર પાણી નાખી દે ને તો કોઈ કીડી મકોડી ના ચડે.
હા, આ જો, આ જો એટલે જ.
જ્યારે જુઓ છો તમે, શાયદ એ જ કારણ હોવું જોઈએ.
હા, આ એ જ કારણ, કીડી મકોડી ના જાય, કોઈ જીવાત ના જાય.
હા, એની અંદર થોડુંક પાણી નાખી દે ને જેથી કીડી મકોડી ના ચડે.
ઉપર ના છે કોઈ
કેમ કે ધ્યાન અવસ્થામાં બેઠા હોય ને સંતો, જેથી કરીને કોઈ એમને ક્યારે હા હા હા, તો એને ધ્યાનમાં રાખી અને જુઓ, બીજી વસ્તુ તમે મારાથી વધારે જાણતા હશો કે બેસીને જ ભજન કરેલું એવડો ઢોલિયો છે.
કોઈ હેરાન હેરાન ના થાય. હા, બસ એમના પોતાના જ પૂરતો, બહુ મોટો નહીં, આરામ માટેનો નહીં, સુવા માટેનો નહીં, ફક્ત ભજન કરવા માટે.
હા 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 હા, નથી, માત્ર ને માત્ર બેસી શકે એવી પોઝિશનમાં જ આ ઢોલિયાનું નિર્માણ કરેલું.
ઢોલિયું નિર્માણ કરે છે.
બહુ સરસ, બહુ સરસ. તો હવે આપણે વિડીયો થઈ ગયો છે લાંબો, હજી ઘણી બધી બીજા ભાગમાં આપણે જઈશું અને ઘણી પરચાની ઘણી બધી વાતો કરીશું, તો બન્યા રહેજો એન્ડ સુધી. અને ઘણી બધી અહીંયા વાતો હતી જાણવાની છે. એક બારોટ, આપનું નામ કેવું આમનું?
ચંદુભાઈ બારોટ.
હા, ચંદુભાઈ બારોટ જોડે ઘણી બધો વાતોનો ખજાનો છે, તો એમને થોડુંક આપણે સાંભળવાની કોશિશ કરશું, સમજવાની કોશિશ કરશું. જયંતિભાઈ, હવે આપણે બીજા વિડીયામાં જઈશું, ત્યાં સુધી જય હિન્દ સાથે જય ત્રિકમ સાહેબ.
જય ત્રિકમ સાહેબ, જય શ્રી રામ, જય ત્રિકમ.